નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ થોડુંક ડાઉન ગયું છે, રાઈટ? એટલું બધું બુલિશ નથી રહ્યું માર્કેટ. પણ એક ઇન્ટરેસ્ટિંગ વસ્તુ હું તમને બતાવું આ માર્કેટમાં, જે આપણે બહુ સારી રીતે સમજવાની છે. આપણે ડેઇલી કેન્ડલ ઉપર ક્લોઝ કરશું ને ડેઇલી, સો ડેઇલી ઉપર જે મધર કેન્ડલે જે બ્રેકઆઉટ આપેલું હતું ને, આ મધર કેન્ડલ વાળું બ્રેકઆઉટ, તો આ બ્રેકઆઉટમાં હજી એ માર્કેટ ત્યાં લોમાં ટકેલું છે. મતલબ કે આ જે રેઝિસ્ટન્સ હતો ને એ હવે સપોર્ટ બની ગયું છે અહીંયા, એટલે ચિંતા કરવાની જરૂર નથી. માર્કેટ આવી રીતના વેવ્સ વાઇઝ જ ઉપર નીચે ઉપર નીચે જતું હોય છે, બરોબર છે? હવે એક બીજી વસ્તુ, પંદર મિનિટમાં હજી આપણે nifty માં જઈએ અને એનું સ્ટ્રક્ચર સમજવાની ટ્રાય કરીએ. માર્કેટ કાલના હાઈની આસપાસ ઓપન થયું, અહીંયા માર્કેટ ઇનિશિયલ સ્ટેજમાં ડાઉન ગયું, અહીંયાથી પાછા બાયર આવ્યા, સેલર બાયર સેલર બાયર, એટલે હરેક કરેક્શનમાં બાયર્સ એને જવાબ આપવા ઊભા છે. અને જો અમે આ એક આ લેવલ ડ્રો કરેલું છે, આ લાઈવ માર્કેટમાં લેવલ ડ્રો કરી અને આપણે ટ્રેડર્સને બી આપેલું હતું, ત્યાં જ માર્કેટ ક્લોઝ થયું છે. બે વખત એને ત્યાં સપોર્ટ લીધો છે intraday માં, અહીંયા અને અહીંયા. હજી હું કહું છું કે પુટ સાઈડ એગ્રેસિવલી નથી જવાનું. માર્કેટ ઘણા દિવસ પછી એક ઇનસાઇડ કેન્ડલમાંથી બહાર આવ્યું છે, હજી એ શાંતિથી વિચારીને ટ્રેડ લેવાના છે. જ્યાં સેટઅપ ન મળતા હોય ત્યાં આપણે ટ્રેડ નથી લેવાના. એ જ રીતે બેંક nifty ની વાત કરશું ને, તો બેંક nifty તો હજી એક પૂરા એક ઝોનમાંથી બહાર આવ્યું નથી. જો આપણે ખબર છે આને ટ્રેક કરતા હતા આ વસ્તુને, હજી જો એના ઝોનમાંથી બહાર નીકળીને અહીંયા આવેલું નથી, એને અહીંયા આવવા દેવું પડશે હવે. અને જ્યાં સુધી એકાવન સાતસો ત્યાં ક્રોસ નહીં કરી લે ત્યાં સુધી આપણને બેંક nifty હવે મજા નહીં આવે. હજી એ અંદર ટાઈમ જ સ્પેન્ડ કરે છે થેટા ગેઇનિંગ માટે. તમે જો થેટાને ખાતા હોય હેજિંગમાં, તો હજી આના માટે આ રેન્જ એક બરોબર રેન્જ છે. એ જ રીતે અગર આપણે sensex ની વાત કરીએ તો sensex અને nifty બંને મધર કેન્ડલની બહાર આવી ગયા છે. sensex થોડો પાછા નીચે જતો રહ્યો છે, બટ it's okay. હજી આવનારા દિવસો બાકી છે, આવનારા દિવસોમાં હજી આપણને વધારે ખબર પડશે કે માર્કેટ શું કરે છે. એટલે જ જો તમે મારા વીડિયો જોતા હોય તો મેં અહીંયા કીધું હતું કે આ મધર કેન્ડલ ક્રોસ કરે ને પછી એ એકાદ બે દિવસ જોવું પડશે કે માર્કેટ શું કરે છે, કેવી રીતે માર્કેટ ક્લોઝિંગ આપણને આપે છે, એ બધું ઓબ્ઝર્વ કરતું રહેવું પડશે તો આપણને મજા આવશે. પણ એક વસ્તુ કહું તમને કે જો તમે અમુક અમુક સ્ટોકમાં trading કરતા હોય ને, તો આજને તમે રિલાયન્સની મુવમેન્ટ જો, અમુક આપણું જે પ્રાઇસ એક્શન સેટઅપ જો તમે યુઝ કરતા હોય ને, તો રિલાયન્સને બી આપણે આ મધર કેન્ડલથી ટ્રેક કરીએ છીએ. મધર કેન્ડલ જેવી આ બહાર નીકળી તો ક્યાંથી અહીંથી મુવમેન્ટ આપવાની શરૂ થઈ છે અને બુલિશ આખું પેટર્ન બનવા માંડ્યું છે. તો આજે રિલાયન્સનું જો કેવું સરસ મુવમેન્ટ આવ્યું હતું, અહીંથી જ રિલાયન્સને રોકી અને માર્કેટ ક્યાં એને ઉપર લઈ ગયું હતું. એટલે હું હજી એ કહું છું કે તમે સ્ટોક trading ભૂલોમાં, સ્ટોકમાં એટલી એટલી સરસ મુવમેન્ટ આવશે કે એમાંથી જબરો પ્રોફિટ બની જશે. જ્યાં nifty અને બેંક nifty માં કન્ફ્યુઝન છે, જ્યાં આપણને વ્યવસ્થિત સેટઅપ્સ નથી મળતા, એ સમયે તમે સ્ટોકમાં જોશો ને તો તમને બહુ સરસ મળી જશે. જે લોકો મને ફોલો કરે છે પ્રાઇસ એક્શનમાં અથવા તો મારા વર્કશોપમાં જે લોકો આવ્યા હોય છે એને ખબર છે કે બજાજ ફાઇનાન્સ છે એ બી મારો એક બહુ ફેવરેટ સ્ટોક છે. તમે બજાજ ફાઇનાન્સની આ એકાદ દિવસની મુવમેન્ટ જુઓ, તમે આજે બીજા બે ત્રણ સ્ટોકની ઇન્ફોસિસની તમે એક મુવમેન્ટ જોયો, તમે નીચેના લેવલથી IT sector આજે રિકવર થતું હતું, કાલના દિવસે આ બંને સ્ટોકે સારું રિટર્ન આપ્યું છે. તમને આવી રીતના ઘણા બધા સ્ટોકમાંથી પૈસા એકદમ સારી રીતે મળી જશે, બરોબર છે? તમે એ રીતે આજે આ સ્ટોકને જોઈ લ્યો, ઘણા બધા સ્ટોકમાંથી તમને સેક્ટર વાઇઝ પૈસા મળવાનું કામ ઈઝી થઈ જશે. આજે તમે જોવો તો ટાટા મોટર્સ તમે જોઈ લો, બરોબર? ઓટો સેક્ટર છે ને એ ધીરે ધીરે રિકવર થતું હતું. તમને જો ઓટો સેક્ટરનો ચાર્ટ બતાવું તો તમને ખબર પડશે. સીએનએક્સ ઓટો જો, બરોબર, આ તરત જ નીચે નહોતું ગયું. એ સમયે તમને જો પ્રાઇસ એક્શનમાં ખબર પડતી હોય તો ઓટો સેક્ટરના અમુક સ્ટોકમાં બહુ સરસ સેટઅપ મળી જાય કે જેમાં વાંધો ન આવે. તો વન્સ અગેન હું તમને એટલું જ કહું છું કે તમે એક સારા ટ્રેડર બનવા માંગતો તો બધું મિક્સ trading રાખો, ડાયવર્સિફાય કરવું પડશે. એના વગર તમે લોંગ ટર્મ માર્કેટમાં સર્વાઈવ નહીં કરી શકો. આખો દિવસ કોલ પુટ કોલ પુટ કરવું છે, સાચી વાત છે, પણ સ્ટોકમાં trading લો. આપણે તો પૈસા કમાઈને ઘર ચલાવવાનું, બીજું તો કંઈ કરવાનું નથી. હવે એક બીજી વસ્તુ આપણે લઈ લઈએ. હવે આપણે અમુક અમુક જે આપણે સેક્ટરને આપણે ટ્રેક કરતા હતા ને, તો અમુક અમુક સેક્ટરમાં હજી આપણે જોવું પડશે કે શું થાય છે. જેમ કે જો એફએમસીજી સેક્ટર છે, કેવું સરસ આજે રિકવર થયું છે આખું. એટલે nifty જ્યારે એવી રીતના હોય મિક્સ સિગ્નલ આપે તો અમુક સેક્ટર ઉપર જતા હશે, અમુક સેક્ટર નીચે. જે સેક્ટર સારા હોય એમાં આપણે intraday માં ટ્રેડ કરીને પૈસા બનાવી લેવાના, સિમ્પલ છે. જો હજી આજે એફએમસીજી સેક્ટર છે અહીંથી આપણે ટ્રેક કરીએ છીએ, બહુ સારી લેવલ ઉપર હજી એ ઉપર ગયું છે અને હજી આપણને આશા છે કે ઉપર જાય. ઓટો સેક્ટર જોઈ લઈએ તો ઓટો સેક્ટર ઓલમોસ્ટ અહીંયા જો રેઝિસ્ટન્સ પોઈન્ટ આવી ગયું છે અને જેવું આ રેઝિસ્ટન્સ પોઈન્ટ થશે ક્લોઝ એટલે nifty બી એના લીધે ભાગવાનું છે, બરોબર છે. એ રીતે મેટલ સેક્ટર જોઈ લઈએ તો મેટલ સેક્ટર હવે નીચેથી બાઉન્સ થાય છે. જો હવે મેટલ સેક્ટર નીચેથી બાઉન્સ થાય, તમે વિચારો કે મેટલ, ઓટો આ બધા હજી બાઉન્સ થશે તો nifty ને પુશ મળવાનું જ છે, આજે નહીં તો કાલે. ફાર્મા સેક્ટરે બહુ મોટી મૂવ આપી દીધી છે. આપણે એને અહીંથી ટ્રેક કરતા હતા, અહીં સુધી મૂવ આવી. આજે પહેલી વાર એમાં કરેક્શન આવ્યું, બટ it's okay, આપણે તો હજી આ ઓબ્ઝર્વ જ કરીએ છીએ. એટલે હજી આ બધા સેક્ટરનું જે રોટેશન છે એ બધું આપણે ચલાવતા રહેશું, જોયા રાખશું. IT sector જોઈ લઈએ. જો IT સેક્ટરમાં એક રેઝિસ્ટન્સ પોઈન્ટ હતો, બરોબર ને, અને આ રેઝિસ્ટન્સ પોઈન્ટમાંથી બાઉન્સ થયું હતું, એ હજી બાઉન્સ થશે ત્યાંથી, પણ આપણે એને ટ્રેક કરતા રહેશું, કરતા રહેશું. એટલે nifty, બેંક nifty જ્યારે આ મિક્સ સિગ્નલ આપે ને ત્યારે સમજી જવું કે ચલો આપણી હાથમાં બહુ ઓછા સેટઅપ્સ હોય, આપણને ડર લાગતો હોય, વ્યવસ્થિત માર્કેટ રીડ ના કરી શકતા હોય, તો આપણે સ્ટોકમાં ટ્રેડ લઈ લેવાના. મિક્સ ટ્રેડ, એકાદો બે nifty બેંક nifty માં ટ્રેડ લઈ લ્યો, બાકી બીજા બધા ટ્રેડ આપણે સ્ટોકમાં લઈ લેવાના. તો કોણ આપણને ના પાડે છે, બરોબર? એ જ રીતે આજે એફઆઈઆઈ ડીઆઈ ની એક્ટિવિટી જોઈએ ને તો અપડેટ થઈ ગયું છે market. Net to net F I I પાછું સેલિંગ કરેલું છે અને ડીઆઈ બાઇંગ કરેલું છે અને અહીંયા જબરું એવું સેલિંગ કરેલું છે. I hope કે ભલે ને મિક્સ સિગ્નલ આવે કે એકાદ દિવસ બાય કરે, બે ત્રણ દિવસ સેલ કરે, બીજા બે ત્રણ દિવસ, પણ કંઈક ને કંઈક બાઇંગ આવતું રહે માર્કેટમાં તો આપણા માટે સારું છે કે વોલેટાઇલ માર્કેટ હોય એમાં આપણે ટ્રેડ લઈ શકીએ. જે બોરિંગ જે ઓલું મધર કેન્ડલ વાળું માર્કેટ થઈ ગયું હતું ને, એના લીધે શું થાય કે ટાઈમ બગડ બગડ કરે અને એમાં ડિરેક્શનલ ટ્રેડ મળે નહીં. એમાં પછી આપણે કમ્પલસરીલી આપણે હેજિંગ ટ્રેડ જ લેવા પડે. સો I hope કે continuously volatility up down up down આવતા રહે સેન્ટિમેન્ટ્સ લીધે અને આપણને કંઈક ને કંઈક ઓપોર્ચ્યુનિટીઝ મળતી રહે. બીજું કે આ ઓગણીસ તારીખે ઓગણીસ તારીખે ઓગણીસ જાન્યુઆરી સન્ડેના પ્રાઇઝ એક્શનનો વર્કશોપ છે અમદાવાદમાં. આપણે વર્કશોપ શરૂ થઈ ગયા છે, જેમાં બધું લંચ, ટી, કોફી બધું ઇન્ક્લુડ હોય છે. ફેસ ટુ ફેસ આવીને મને મળી શકો છો, શીખી શકો છો. પ્રાઇઝ એક્શન હાર્ડ છે. પ્રાઇઝ એક્શનમાં માસ્ટરી આવી ગઈ તો માણસ ડિરેક્શનલ trading બી કરી લેશે, હેજિંગ બી કરી લેશે, બધું કરી લેશે, બરાબર? અને આ ઓગણીસ તારીખ પછી ઓગણીસે શું છે તો કે પ્રાઇઝ એક્શન, અને એના પછીનો જે રવિવાર છે, છવ્વીસ તારીખ વાળો રવિવાર છે ને, એમાં શું છે? ઓપ્શન હેજિંગનો વર્કશોપ છે. તમને એટલા માટે કહું છું કે કોઈને સીટ બુક કરવી હોય તો કરી શકો. paisa to banega સાઇટમાં વર્કશોપમાં જશો ને એટલે તમને સરસ મજાની બધા વિડીયોની ઇન્ફોર્મેશન મળશે. બીજું કંઈ ક્વેશ્ચન હોય ને તો આ રહી જો Telegram ની લિંક મલ્ટિપલ જગ્યાએ છે, ત્યાંથી તમે મને ક્વેશ્ચન કરી શકશો. મળશો, પૂછશો, ટ્રસ્ટ આવશે, લાઈફ ટાઈમમાં આગળ વધી શકશો. એટલું સરસ હું ગાઈડન્સ આપું છું. અને બીજું બધું બીજા ટ્રેડરને મળશો એમાંય તમને મજા આવશે. તો વીડિયો અહીંયા એન્ડ કરું છું. મળતા રહેશું બીજા વિડીયોમાં. ત્યાં સુધી wish lots of love and happiness.